પ્રેમ કરનાર ભલે અલગ થઈ જાય છે, પણ દિલમાં વસેલી યાદો ક્યારેય ભૂલાતી નથી. યાદ રહેશે એ ક્ષણો મને જિંદગી ભર કે કેટલું તડપ્યા હતા અમે એક વ્યક્તિ માટે. કંઈક છે હજુ પણ મારા અને તમારા વચ્ચે, ત્યારે જ તો તમારું નામ સાંભળતા પણ આંખોમાં પાણી આવી જાય છે. સાચો પ્રેમ અમુકને જ મળે છે, બાકીના તો જિંદગીભર રડે છે. જે દૂરીઓમાં પણ પાસે છે તે બીજું કોઈ નહીં, ફક્ત તું જ છે. ફરીવાર પાછી ન આવી એ વ્યક્તિ જેને અમે ક્યારેક ચાહતા હતા. તમે અમારા ન થયા એટલે કોઈના ન થવાનો ઉદ્દેશ છે મારો. અમુક લોકોની મુલાકાત જ અમુક લોકોને રડાવી જાય છે. કેટલી ખામોશી છે આ જિંદગીમાં જે તમારા વગર જ જીવાઈ રહી છે. તમે મારી જિંદગીમાં નથી તો શું છે, પણ તમારો અધૂરો પ્રેમ અને તમારી યાદો મારી જિંદગીમાં છે ને. સફર નાનો હતો તારી સાથેનો, પણ જિંદગી ભર યાદગાર બની ગયો.